જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જઈશો. આજે આપણે ખુશીનો દિવસ છે કે આપણે છોકરાઓ માટે એક ઇલેક્ટ્રિક બાઇક લેવા જઈ રહ્યા છે. આપણે આ વિઠ્ઠલભાઈને એ આવ્યા હતા, પણ એ હવે વયા જાય છે, એને થોડીક ઉતાવળ છે એટલે વયા જાય છે. તો જોઈ લ્યો, આ બાઇકની ખરીદી આપણે કરેલી. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જઈશો. આજે આપણે ખુશીનો દિવસ છે કે આપણે છોકરાઓ માટે એક ઇલેક્ટ્રિક બાઇક લેવા જઈ રહ્યા છે. તો બન્યા રહેજો મિત્રો બધા વિડીયોમાં, અને ઇલેક્ટ્રિક બાઇકની ખરીદી કરવા માટે જઈ રહ્યા છે. તો મળીએ આગળ વિડીયોમાં. હાલો, આવી ગયા છે ઈ બાઇક લેવા માટે. તો મિત્રો જોઈ લ્યો, આપણે આ વિઠ્ઠલભાઈને એ આવ્યા હતા, પણ એ હવે વયા જાય છે, એને થોડીક ઉતાવળ છે એટલે વયા જાય છે. તો જોઈ લ્યો, આ બાઇકની ખરીદી આપણે કરેલી છે. એનું બિલ બિલ બધું બની જાય પછી મળીએ આગળ. કેવી ગાડી લાગી તો જરાક કોમેન્ટ કરી દેજો.
હાલ જવા દે.
તો મિત્રો હવે આવી ગયા છે ઘેર અને કરી નાખ્યું છે મુહૂર્ત માતાજીનું નામ લઈ અને જય માતાજી. તો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.